જય શ્રી કૃષ્ણ. આપણી એક નવી ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. આજે હું તમને શીરાની રેસીપી બતાવું છું, તો આપણે શીરાની રેસીપી શરૂ કરીએ. સૌપ્રથમ આપણે આમાં અડધી વાટકી જેટલું ઘી લઈશું અને ઘીને ગરમ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે શીરા માટે પાણી ગરમ થવા મૂકી દઈશું. એક ગ્લાસ જેટલું પાણી લેવાનું છે. અડધી વાટકી જેટલી સૂજી લેવાની છે. હવે આપણું ઘી ગરમ થઈ ગયું છે, તેમાં આપણે સૂજી ઉમેરી દીધી છે. હવે આપણે સૂજીને બરાબર મિક્સ કરી લઈશું ઘીમાં. તો તમે જોઈ શકો છો, આપણી સૂજી ફૂલી ગઈ છે અને તેનો કલર પણ ચેન્જ થવા લાગ્યો છે. એમાંથી હવે થોડું થોડું ઘી પણ છૂટું થવાનું શરૂ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે હવે ઘી પણ છૂટું પડવા લાગ્યું છે. આપણે જે પાણી ગરમ કરવા મૂક્યું હતું એ આપણે આની અંદર હવે ઉમેરી દઈશું. હવે આપણે એને બરાબર મિક્સ કરીશું. તમે જોઈ શકો છો કે સૂજીનો હવે થોડી થિકનેસ પણ થવા લાગી છે. હવે આપણે એમાં એક વાટકી જેટલી ખાંડ લઈશું. એ ખાંડ આપણે અંદર નાખીશું અને એક વાટકી આપણે એમાં દૂધ લઈશું. આપણે સૂજી એક વાટકી લીધી હતી એટલે આપણે ખાંડ પણ એક જ વાટકી લઈશું. એને બરાબર મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે સૂજીની થિકનેસ થઈ ગઈ છે. જ્યાં સુધી એમાંથી ઘી છૂટું ના પડે ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું. તમે સૂજીનો કલર જોઈ શકો છો, કેટલો સરસ દેખાય છે. તો તમે જોઈ શકો છો, આપણી સૂજી તૈયાર છે. એની અંદર ઘી પણ છૂટું પડવા લાગ્યું છે. તો આપણી સૂજી બનીને તૈયાર થઈ ચૂકી છે. આપણે એને સર્વ કરી દઈશું.
આપણે સર્વ કર્યા પહેલાં ઇલાયચી નાખી દઈએ એટલે શીરામાંથી સરસ સ્મેલ આવશે. તો આપણો શીરો તૈયાર છે. આપણે એને હવે સર્વ કરી દઈશું.
ગેસ બંધ કરો.
તમે જોઈ શકો છો શીરો કેટલો સરસ દેખાય છે, એકદમ ઘીથી લથપથ. આપણે કાજુ બદામ નાખીશું જે પહેલાંથી જ સમારીને રાખેલા હતા. અંદર આપણે સૂકી દ્રાક્ષ નાખીશું. તમે જોઈ શકો છો આપણો શીરો કેટલો સરસ દેખાય છે. આ તમે પણ તમારા
ખોડી આ રેસીપી.
ગમી હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.